હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો અમે વિડીયોની શરૂઆત કરી છે મોર્નિંગના અને આજે અમે મોર્નિંગમાં બનાવવા હું જઈ રહી છું Dal pakoda. તો હું Dal pakoda કઈ રીતના બનાવું છું એના માટે તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે. ચાલો તો હું તમને પહેલાં બતાવું કે હું Dal pakoda બનાવવા માટે પહેલાં શું શું વસ્તુ લઈ રહી છું. ચાલો ચાલો જલ્દી જલ્દી જલ્દી. તો મેં અહીંયા લઈ લીધું છે, થોડા બટેકા લઈ લીધા છે, સાથે મિક્સ દાળ લઈ લીધી છે. એમ તો તુવરની દાળ લેવાની હોય છે, પણ મેં આજે મિક્સ દાળ લઈ લીધી છે. જુઓ, મિક્સ દાળ લઈ લીધી છે. અને હવે આપણે એને કટ કરીને કુકરમાં બાફવા માટે મૂકી દેવાનું છે. તો સરસ મજાનો એવો નાનો વીડિયો આજે બનાવી રહ્યા છે દાળ પકોડાનો. ચલો તો <clears throat> તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને ખબર પડી જશે કે હું Dal pakoda કઈ રીતના બનાવું છું. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે કુકરમાં દાળને બટેકાને એવું બફાવવા માટે બધું મિક્સ કરી લીધું છે. જુઓ તો સરસ મજાનું બધું મિક્સ કરી લીધું છે. બટેકા છે ને અંદર દાળ છે. તો હવે આપણે એને કુકરમાં બધું લઈ લીધું છે, તો આપણે એને બાફવા માટે મૂકી દઈશું. ગેસ ચાલુ કરી દઈએ આપણે. ચલો તો હવે એમાં થોડું મીઠું ને એવું એડ કરીને કુકરને બંધ કરી દઈશું. તો બફાઈ જાય ને પછી આપણે મળીએ કે આગળ શું કરવાનું છે. ચલો તો આપણે થોડા પૌવા લઈ લીધા છે. પૌવાની હવે આપણે પાણીમાં પલાળી દઈશું. પછી બટેકા બફાઈ જાય એટલે બંનેને મિક્સ કરીને એવા નાના નાના ગુડલા બનાવી દઈશું. પછી આપણે એને તળવાના છે એવું કંઈ છે. ચલો તો પૌવા સરસ મજાના લઈ લીધા છે. હવે આપણે પહેલાં પૌવાને પલાળી લઈએ કે પૌવાની જરૂર પડે, પૌવા વધુ હોય તો બટેકાને પૌવાની મિક્સમાં મજા આવી જાય ખાવાની. ચાલો તો જો કુકરમાં દાળ ને બટેકાને બફાઈ ગયું છે ને આપણે અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. હવે એનું રબડું બનાવવાનું છે. તો એમાં આપણે થોડું હળદરને એવું એડ કરશું, થોડું થોડુંક જ નમક એડ કરશું, થોડું મિક્સ લસણવાળું મરચું એડ કરી દઈશું, થોડો અજમો એડ કરીશું એમાં. થોડો અજમો લઈ લીધો છે. થોડો એમાં મીઠા સોડા એડ કરશું. જો તો સરસ મજાનું છે. હવે આપણે એનું બધું મિક્સ કરીને રબડું બનાવી લઈએ. ચલો આપણે તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. એની અહીંયા બટેકા સરસ મજાના બફાઈ ગયા છે. ધાણા ભાજી, હળદર ને મીઠું ને એ બધું લઈ લીધું છે. હવે બટેકા ફોલીને એમાં આપણે મિક્સ કરી લેવાનું છે. અને વઘાર માટે મેં ટમેટાં અને મરચાં ને એવું બધું કટ કરી રાખ્યું છે. ધાણા ભાજી તૈયાર છે અને અહીંયા સરસ મજાનું એવું રબડું બનાવી દીધું છે. તો તૈયારી બધી સરસ મજાની થઈ ગઈ છે. ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
ચલો, તો સરસ મજાના આપણે કુંડલા બનાવી દીધા છે. જો, ગોળ ગોળ. અહીંયા લોટ એ રેડી થઈ ગયું છે, તેલ ગરમ થઈ ગયું છે. ચાલો તો આપણે એક મૂકીને જોઈએ. તો પહેલાં એક જ મૂક્યું છે. ચલો, તો તેલ ફૂલ એકદમ આવી ગયું છે. જો, તેલ આવી ગયું છે એટલે બળવા લાગ્યા છે. ચાલો તો આપણે પહેલાં ફટાફટ બનાવવા લાગીએ. જો, તો આટલા બાકી છે, બાકીના સરસ મજાના બની ગયા છે. જો, અને આટલા આપણે બનાવી રહ્યા છે. છે ને સરસ મજાના, જો, Dal pakoda. આપણે પકોડા બનાવી રહ્યા છે. ચાલો તો બધા પકોડા બની જાય પછી આપણે મળીએ અને તમને બતાવીએ કે પકોડા કેવા થયા છે. Dal pakoda. જો, તો ફાઇનલી આપણા પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. સરસ મજાના પકોડા થયા છે. જો, એ બનીને આટલા બનાવી દીધા છે અને થોડાક જ બાકી છે. તો તમને મારા પકોડા કેવા લાગ્યા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમે આવી રીતના બનાવતા હોય તો એક નાનકડી કમેન્ટ જરૂરથી કરજો. ચલો તો હવે આપણે દાળ વઘારવાની છે. પકોડા તો સરસ મજાના બની ગયા છે, Dal pakoda. ચાલો તો આપણે મળીએ હમણાં. ચલો તો હવે દાળ બનાવવાની છે આપણે. તો દાળના વઘાર માટેનું આપણે બધું લઈ લીધું છે. જો, તો સરસ મજાનો વઘાર કરી દીધો છે આપણે. હવે આપણે એમાં ગેસ થોડો ધીરો કરી દઈશું, કારણ કે ઉડવા લાગશે. ચલો તો હવે આપણે એમાં થોડા મરચાં એડ કરવાના છે. મરચાં ટમેટાને બધું મિક્સમાં એડ કરી દઈશું, કારણ કે તેલ વધારે ગરમ થઈ જશે. જો તો સરસ મજાનું થઈ ગયું છે. ચલો તો હવે આપણે એમાં થોડું મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરી દઈશું.
થોડું મિક્સ મરચું એડ કરી દઈશું. ચાલો તો સરસ મજાનું એને ચડી જવા દઈએ, પછી મળીએ આપણે. તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો, તો આપણી દાળ સરસ મજાની બની ગઈ છે. મિક્સ દાળ બનાવી છે, એટલે આમ તો તુવરની દાળ લેવાની હોય, પણ મેં મિક્સ લીધી હતી. હવે આપણે એમાં થોડી ધાણા ભાજી એડ કરી દઈશું. ચલો ચલો, તો સરસ મજાના આપણા આજના Dal pakoda બની ગયા છે. જો, ફાઇનલી બધું બનીને રેડી થઈ ગયું છે. ચાલો, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી આપણું Dal pakoda બનીને આપણા રેડી થઈ ગયા છે. જો, સરસ મજાના પકોડા છે, સરસ મજાની એવી દાળ છે. મિક્સ દાળ લીધી હતી મેં, તમે તુવરની દાળ લઈ શકો છો. અને સાથે ડુંગળી છે. સરસ મજાનું આપણો દાળ પકોડાનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. તમે ક્યારે આવી રીતના Dal pakoda બનાવ્યા હોય તો એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક એન્ડ શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે Navya sanjay vlog, તો તમે જઈને જોઈ શકો છો અને એકબીજાને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ચલો, તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.